નમસ્કાર ઉમેદવાર મિત્રો મિત્રો TET શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર જોવા મળી રહ્યો છે. આ વિભાગની ભરતી મુદ્દે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. શું તમે પણ આ ખુશખબરીની રાહ જોઈને બેઠા હતા? તો મિત્રો, જે પણ ઉમેદવારો ટેટના છે તેમાં તેમના માટે મહત્વની ખુશખબરી અહીંયા જોવા મળી રહી છે. મિત્રો, વિગતવાર માહિતી માટે પરિપત્રની આજે આપણે મુલાકાત લઈએ છીએ, એટલે કે એની વિગતવાર માહિતી મેળવવાના છીએ. જે ઉમેદવારો અંત સુધી માહિતી મેળવશે એમને પૂરતી જે સમજ છે આ પરિપત્રની મળશે. તો મિત્રો, આપણે વધારે વાર ના કરતાં સંપૂર્ણ માહિતી આપવાનું છું. એન્ડ મિત્રો, જો અગાઉની અપડેટ તમે નથી જોયું, TET ટુનું રિઝલ્ટ અથવા મેરિટ લિસ્ટ એ નથી જોયું તો જરૂરથી નિહાળી શકો છો. આપણે અગાઉ પણ વિડીયા મૂકેલા છે. તો અગાઉની બીજી અપડેટ કે રવિવારે એક મિત્રો મહત્ત્વની બેઠક યોજવાની હતી, તો મિત્રો એના ઉપર પણ આપણે વિડીયો લઈને આવવાના છીએ. શું નિર્ણય લેવામાં આવ્યો છે એના ઉપર પ્રોપર વાત કરવાના છે. તો તમામ ઉમેદવારો મિત્રો એકવાર નવા આવેલા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. ખાસ મિત્રો બેલ આઇકન પ્રેસ કરજો એટલે નોટિફિકેશન તમને મળતી રહે. તો શું અપડેટ છે, શું પરિપત્ર છે, આપણે વિગતવાર માહિતી મેળવી. મિત્રો, તમને સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યો છે. વિડીયો થોડો લાંબો થઈ જશે એટલે તમે અંત સુધી તમે નિહાળશો એટલે તમને પૂરતી માહિતી મળી જશે. તો શું પરિપત્ર કહેવા માગી રહ્યો છે એની વિગતવાર માહિતી મેળવી. તમે જોઈ રહ્યા છો વિકાસ જે બે હજાર ચોવીસ અને પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી, બ્લોક નંબર બાર, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર. જે મિત્રો અહીંયા પરિપત્ર તમને જોવા મળી રહ્યો છે. તો શું સંપૂર્ણ માહિતી છે, થોડો મિત્રો ચાર કે પાંચ મિનિટનો વિડીયો થઈ જશે, પરંતુ અંત સુધી નિહાળજો. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ સમિતિ, શાસન અધિકારી, નગર શિક્ષણ સમિતિ, તમામ મિત્રો માટે અહીંયા પરિપત્ર લાગુ પડે છે. મિત્રો, શું છે માહિતી એના ઉપર વાત કરીએ તો તમે જોઈ રહ્યા છો કે પ્રાથમિક શિક્ષણ વિદ્યા સહાયક ભરતી માટે રજિસ્ટર બાબતે જે મિત્રો આ પરિપત્ર જણાવવામાં આવ્યો છે. જી હા મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યો છે. તો આપણે વિગતવાર માહિતી મેળવીએ. થોડું તમને ઝાંખું દેખાતું હશે, પરંતુ હું તમને માહિતી છે એ વાંચીને સંભળાવું. ઉપરોક્ત વિષય પ્રત્યે જણાવવાનું કે આગામી ટૂંક સમયમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્યમાં પ્રાથમિક શિક્ષણ વિદ્યા સહાયકની ઓનલાઈન ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. તો આ માટે પ્રાથમિક શિક્ષણ વિદ્યા સહાયકના રોસ્ટર રજિસ્ટર નિયમ અને વિકલાંગતા ધરાવતી વ્યક્તિઓ માટે અનામત રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવાની કામગીરી પૂર્ણ થવામાં છે. તો આ બાબતે વિસ્તૃત ચર્ચા વિચારણા અને જરૂરી સૂચનાઓ માટે સાત દસ બે હજાર ચોવીસના સોમવારના રોજ અગિયાર કલાકે વિડીયો કોન્ફરન્સ રાખેલ છે. તો જેમની લિંક આપણે મોકલી આપવામાં આવશે. વિડીયો કોન્ફરન્સમાં આપના જિલ્લાની અંતિમ ચાર ભરતીમાં દિવ્યાંગ ઉમેદવારોની જાહેરાત જગ્યાઓ અને ભરાયેલી જગ્યાઓ અને ખાલી રહેલ જગ્યાઓ તેમજ દિવ્યાંગ શિક્ષકોનું રોસ્ટર રજિસ્ટર વિગતો સાથે પ્રાથમિક શિક્ષણ અધિકારી અથવા શાસન અધિકારી દ્વારા જે સંપૂર્ણ માહિતી છે તમને ઉપસ્થિત રહેવા અને તમને જાણવા માટે અહીંયા પરિપત્ર કહી રહ્યો છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ભરતી છે હવે હાથ ધરવામાં આવશે, જેમાં તમે સહી સિક્કા સાથે તમે માહિતી પણ તમે નિહાળી રહ્યા હશો. તો નકલ સવિનય તથા જરૂરી કાર્યવાહી કરવા સારું જે અહીંયા પરિપત્ર આપણને જોવા મળ્યું છે. તો I hope કે તમને પરિપત્રની માહિતી પૂરી મળી હશે. વિદ્યા સહાયકની અગાઉની અપડેટ માટે મિત્રો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. એન્ડ વિદ્યા સહાયકનું મેરિટ નથી જોયું તો પણ નિહાળી શકો છો. અગાઉ જે મિત્રો જે ભરતીની અગાઉ રવિવારના રોજ જે મિત્રો બેઠક મળે એમાં શું નિર્ણય લેવામાં આવશે એ અગાઉ આપણે વિડીયો મૂકવાના છે, એટલે જરૂરથી નિહાળજો. જય હિન્દ, જય સંવિધાન.